પાલનપુરથી નીકળતા બાયપાસ રોડનો વિવાદ વકર્યો છે. ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોની જમીન કપાઈ જતા વિરોધ નોંધાવ્યો. માપણી પ્રક્રિયા કરતા ખેડૂતોએ ખેતરોના ગેટ બંધ કર્યા. ખેડૂતોએ વિરોધ નોંધાવતા તંત્ર દોડતું થયું છે.
ભાઈ, આ સરકાર 330 મીટર, 330 ફૂટ લે છે, આટલો રોડ ચોય આખા ભારતમાં નથી. આ તો સરકારને ખબર તો હશે, પણ ચીવીટી આ લે છે એ મારે 4 વીઘા જમીન આવી છે, 3.5 વીઘા જાય છે, થોડી વધે છે, બે છોકરા છે, ઘરમાં નોકરિયાત કોઈ નથી, ચીવીટી ભરણ પોષણ કરવું, ભેંસ પણ ન રાખી શકાય. અને વર્ષો પહેલાં પુલ બનતો હતો તે હોટલો વેવેટને લાજવંતીને એના પૈસા ખાઈ એ પુલ ના બનાવ્યો, અડધે ઉતારી એની હોટલો પૂરતો ઉતાર્યો પરો અને પછી બંધ કર્યો. તો સરકારને એ ખબર નથી પડતી, ખાલી એ બે હોટલના બદલે આ 1500 2000 ખેડૂતોની દશા બુરી કરી છે.
ટ્રાફિક સર્કલને લઈને જે બાયપાસ નીકળી રહ્યો છે તેનું જમીન સંપાદન કરવા માટે અધિકારીઓ હાલ ખોડલા આવી ગયા છે. ખોડલાની અંદર જે જમીન સંપાદન કરી રહ્યા છે તે 330 ફૂટનું કરી રહ્યા છે. જો બાકીના જે જમીન સંપાદનો જે આગળથી કરતા આવ્યા તે 60 મીટરમાં કરતા આવ્યા છે. તો અમારું કહેવાનું એમ કે ખોડલાની અંદર કેમ આટલી વધુ જમીન સંપાદન કરો છો, જે અમને મોટું નુકસાન છે. 330 ફૂટનું જમીન સંપાદન સરકાર કરે તો ખેડૂત જે પણ આવતા ખેડૂતો છે એમની જોડે કોઈ જમીન રહેતી નથી.
તો આજરોજ આ જે ખોડલા મુકામે ખેડૂતોએ બાયપાસના રોડ સંબંધે જે એમનો વિરોધ દર્શાવવા માટે એકત્રિત થયા અને માપણી વગેરેની કાર્યવાહી માટે સંપાદક સંસ્થાના અધિકારીઓ પણ